નમસ્કાર મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, હાલ ગુજરાતમાં છે તે વાતાવરણમાં ખાસો એવો પલટો જોવા મળ્યો છે. ગરમીનો પારો કંઈક ઊંચો જોવા મળી રહ્યો છે, તો ક્યાંક વાદળછાયું વાતાવરણ થઈ રહ્યું છે અને ક્યાંક મિત્રો ઝાપટા જેવો વરસાદ પણ પડી રહ્યો છે. કોઈપણ જગ્યાએ હાલમાં ભારે વરસાદની શક્યતા રહેલી નથી. હાલ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઘણા બધા ખેડૂતોએ વાવણી કરી દીધી છે, પણ એક સારા વરસાદની રાહમાં છે, પણ સારો વરસાદ જોવા મળતો નથી. જે મિત્રો અમુક જગ્યાએ ઝાપટા જેવી છે મિત્રો પરિસ્થિતિ સર્જાઈ રહી છે. તો આજના દિવસ માટે કેવી વાતાવરણ રહેશે તે સંપૂર્ણ આજના વિડીયોમાં જોવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી સુધી વિડીયોને લાઇક ન કરી તો જલ્દીથી મિત્રો વિડીયોને લાઇક કરી દો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં બેલ બટન પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે જલ્દીથી સ્ટાર્ટ કરી દઈએ. તો આજના વિડીયોમાં પણ આપણને અહીંયા મિત્રો જોઈ શકો છો, ગુજરાતના મેપમાં કોઈ એવું ખાસું રીડિંગ જોવા મળતું નથી, એટલે કે આજનો દિવસ પણ આપણને સૂકો જાય એવું દેખાઈ રહ્યું છે. આજે ભીમ અગિયારસ છે અને મિત્રો વરસાદની ગયા વખતે ભીમ અગિયારસના દિવસે મિત્રો ગુજરાતમાં વાવણી જોવા મળી હતી. તો મિત્રો આ વખતે જુઓ તમે મિત્રો, સૌરાષ્ટ્રના એરિયામાં થોડુંક અહીંયા રીડિંગ આપણને જોવા મળે છે સવાર સવારમાં, એટલે આપણે 1 વાગ્યાનું અત્યારે રીડિંગ સેટ થઈ ગયું છે. આગળ જોતા જઈએ તો આપણને પણ કોઈ પણ જગ્યાએ બહુ ભારે રીડિંગ જોવા મળતું નથી, નોર્મલ ખાલી રીડિંગ જોવા મળી રહ્યું છે, કોઈ પણ જગ્યાએ ભારે રીડિંગ જોવા મળતું નથી. આ વચ્ચે હવામાન વિભાગનું શું કહેવું છે તેના ઉપર પણ આપણે એક નજર નાખી લઈએ કે હવામાન વિભાગ દ્વારા કેવી કેવી આગાહી આજના દિવસ માટે આપવામાં આવી રહી છે. તો જોઈ લઈએ કે હવામાન વિભાગનું શું કહેવું છે આજના દિવસ માટે. તો આપણે મિત્રો તમે નજર નાખી જુઓ કે આપણે એક્ઝેક્ટ ગુજરાતનો મેપ અહીંયા આપણે લઈ લઈએ. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે મિત્રો વડોદરા સહિત 24 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો મિત્રો ગુજરાતમાં હવે જે છે તો મિત્રો વરસાદનું જોર આપણને ઘટતું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં ચોમાસું પહોંચે એ પહેલાં જ કેટલાક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ વર્ષે કેરળમાં ચોમાસું સમય કરતાં વહેલું બેસી ગયું છે અને શરૂઆતમાં ખૂબ જ ઝડપથી આગળ વધ્યું હતું, જે બાદ તે નબળું પડી ગયું અને હાલ તે આગળ વધતું અટકી ગયું છે. હાલ તે મહારાષ્ટ્રમાં થંભી ગયું છે. સામાન્ય સંજોગોમાં મુંબઈમાં ચોમાસું પહોંચ્યા બાદ એકાદ અઠવાડિયામાં ગુજરાતમાં આવી જતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું ત્યાં જ ઊભું રહી ગયું છે. ત્યારે આ પરિસ્થિતિ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ છૂટા છવાયા સ્થળોની જે મિત્રો આગાહી આપી છે, જેમાં વરસાદની સંભાવના રહેલી છે. આ સાથે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી છે, તેમણે મિત્રો જણાવ્યું છે કે ચોમાસું કઈ તારીખમાં ગુજરાતમાં આવી શકે તે અંગેની શક્યતા છે તે આપણે ધીમે ધીમે વિડીયો આગળ વધતો જશે તેમાં મિત્રો આપણે ચર્ચા કરતા રહીશું.
હવામાન વિભાગના ડાયરેક્ટર જે મિત્રો એ કે દાસે જણાવ્યું છે કે રાજ્યમાં આગામી 7 દિવસ ગાજવીજ સાથે હળવશથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવશથી વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના અને કચ્છના દરિયાકાંઠાના વરસાદમાં જે મિત્રો દરિયા કિનારાના વરસાદ જે જિલ્લાઓ છે, જે વિસ્તારોમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો મિત્રો એ કે દાસે વધુમાં એમ પણ જણાવ્યું છે કે ગુજરાતના હવામાન અંગે એને જણાવતા કહ્યું છે કે દક્ષિણ પશ્ચિમમાંથી જે પશ્ચિમના પવન ફૂંકાતા વરસાદની આગાહી આપવામાં આવી છે, જે અરબી સમુદ્રમાંથી આવતા ભેજના કારણે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તો હવામાન જે મિત્રો જે છે તે નિષ્ણાંતે અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટરે આજ માટે જે મેપ આપ્યો છે કે આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડશે તેની પણ આપણે મિત્રો માહિતી એકવાર જોઈ લઈએ કે આજે કયા કયા જિલ્લામાં વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો આજે મિત્રો ભીમ અગિયારસના દિવસે રાજકોટ, જુનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અહેમદાબાદ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, પછી મિત્રો મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવશથી મધ્ય વરસાદની સંભાવનાઓ રહેલી છે. તેમણે મિત્રો આગામી તારીખ એટલે કે કાલના દિવસનું પણ તેમણે જણાવ્યું છે કે મિત્રો વરસાદનું જોર ઘટી રહ્યું છે તેમ કાલના દિવસ માટે એને લાગી રહ્યું છે. તો શનિવારે બોટાદ, અમરેલી, ભાવનગર, દીવ, ગીર સોમનાથ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવશથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. તે ઉપરાંત 8મી તારીખનું પણ આપણે નજર નાખીએ તો 8મી તારીખના રોજ અમરેલી, ભાવનગર, સુરત, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે હળવશથી વરસાદની આગાહી રહેલી છે. તો મિત્રો જે આ આગાહી અવારનવાર આપવામાં આવી છે તે પ્રમાણે કાંઈ પણ આપણી જગ્યાએ વરસાદ જોવા મળતો નથી.
હવે મિત્રો આપણે એકવાર વાત કરી લઈએ કે ચોમાસું કઈ કઈ તારીખમાં મિત્રો કેવી કેવી રીતના જે છે આયોજન થવાનું છે. તો બીજી બાજુ ગુજરાતના હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ 24 માર્ચની રાતે ગુજરાતના હવામાન અંગે આગાહી કરી હતી. પરેશ ગોસ્વામીએ પોતાની સોશિયલ મીડિયામાં મૂકેલા વિડીયોમાં જણાવ્યું છે કે હીટવેવ બાદ 25 તારીખે 1 ડિગ્રી તાપમાન ઘટશે અને 26 અને 27મી માર્ચના રોજ 2થી 3 ડિગ્રી ગગડશે. તાપમાનમાં ઘટાડા બાદ ફરી 28થી 29 માર્ચના રોજ તાપમાન ઊંચું જવાની શક્યતા છે. એટલે કે ગુજરાતીઓને 28 સુધી ગરમીમાં આશંકા રાહત મળી છે. 28થી 31 સુધીમાં તાપમાનનો ઊંચો પારો જશે, તેમાં પણ 29 અને 30 માર્ચના રોજ મહત્તમ ઊંચું તાપમાન જઈ શકે તેવું અનુમાન તે મિત્રો ત્યારે આગાહી આપવામાં આવી હતી અને એ આગાહી તેની સાચી સાબિત થઈ હતી તેવું અહીંયા જણાવવાનું કહે છે. ચોમાસા અંગે પરેશ ગોસ્વામી આગાહી આપતા જણાવ્યું છે કે નૈઋત્યનું ચોમાસું હાલ રોકાઈ ગયું છે. મહારાષ્ટ્રમાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાઈ છે. હાલ કોઈ સિસ્ટમ પણ બની નથી રહી, એટલે કે હમણાં ચોમાસું આગળ વધે તેવી પણ કોઈ શક્યતા નથી. 18થી 22મી તારીખ સુધી નૈઋત્યના ચોમાસાને વેગ મળી શકે છે. જોકે તે પહેલાં 10 કે 12 જૂનની પ્રી મોન્સૂન એક્ટિવિટી તે જ બનવા જઈ રહી છે. આને કારણે પણ સાર્વત્રિક ઝાપટા નહીં, પરંતુ છૂટાછવાયા સ્થળો પર મિત્રો વરસાદી ઝાપટા પડી શકે છે. આવી રીતના મિત્રો તેના જણાવ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ મિત્રો કે જે છે અત્યારે આપણે રીડિંગ જોઈ શકીએ છીએ મિત્રો કે આપણે અત્યારે હાલમાં જે છે તે ચોમાસું છે તે મિત્રો અત્યારે જે છે કહેવામાં આવ્યું છે કે મુંબઈમાં અત્યારે રોકાઈ ગયું છે. તો મુંબઈમાં આપણે જોઈ લઈએ તો મુંબઈમાં તમે જોઈ શકો છો આપણને રીડિંગ જોવા મળી રહ્યું છે વરસાદનું. મુંબઈ એટલે મહારાષ્ટ્ર મિત્રો, જુઓ તમે અત્યારે ચોમાસું અહીંયા રોકાઈ ગયું છે મિત્રો. તમને આગામી દિવસોમાં પણ ત્યાં આપણને રીડિંગ જોવા મળી રહ્યું છે. નાથી ચોમાસું આગળ વધી રહ્યું નથી. બાકી તો આપણે જેટલા બધા વિસ્તારના નામ આપ્યા છે એટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે. તો આ તો મિત્રો આજનો વિડીયો આજમાં સંપૂર્ણ આગાહી આપણે કવર કરી લીધી છે. તો મિત્રો હવે ખાસ કોઈ પણ જગ્યાની આગાહી બાકી નથી રહેતી, તો આજનો વિડીયો એન્ડ કરીએ. તમને આજનો વિડીયો ગમે તો લાઇક કરી દેજો, કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુ બેલ બટન દબાવી દેજો. મળીએ આવા જ બીજા વિડીયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.